જય જવાન, જય કિસાન, જય મુરલીધર. આજે તારીખ બાર, સાતમો મહિનો અને બે હજાર પચીસ. હવે મિત્રો આપણે આજના વરસાદની, આજે આપણો વરસાદનો રાઉન્ડ ચાલુ થાય બારથી અઢાર, એમાં આજે કયા વિસ્તારોમાં વરસાદ થશે એમની માહિતી આપીએ. એ પહેલાં મિત્રો અગાઉથી આપણે એક જ માહિતી આપીએ કે તમામ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છ, ઓલ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છની માહિતી આપીએ છીએ. કોઈ આપણે એક સૌરાષ્ટ્રની માહિતી નથી આપતા. અને અગાઉથી બે હજાર પચીસનું ચોમાસું થયું ચાલુ ત્યાંથી આપણે આ માહિતીઓ આપી છે. તો આજે બાર તારીખથી આપણો વરસાદનો રાઉન્ડ ચાલુ થાય છે. એમાં મિત્રો કોઈ પણ મિત્રો એવું પણ નહીં સમજે કે કિશોરભાઈ એક આ પકડી લીધેલી પકડી લીધેલી વાત છે અને હવે મૂકી નથી શકતા. નહીં મિત્રો, ક્યારે પણ આ ચેનલની અંદર આવું પ્રશ્ન નહીં બને. મને મારી આગળ જે અનુભવ અને માહિતી હશે એ જ હું તમને માહિતી આપીશ. ખોટી મારી અહંકાર અને મારી જીદ એ એના માટે કોઈ ખેડૂને ખોટી માહિતી મળે એવું ક્યારે પણ નહીં બને. પણ મિત્રો મારો અનુભવ છે ત્યાં સુધી મને દેખાતું હોય અને કસ કાતરા લખેલા હોય અને કયો કસ ક્યારે વરહે અને કેટલી તીવ્રતા સાથે વરહે એવા અનુભવ અગાઉ મેં કરેલા હોય એના હિસાબે હું તમને માહિતી આપતો હોઉં. તો આપણે અગાઉથી કીધેલું એમ કે બારથી પંદરમાં છૂટો છવાયો સૌરાષ્ટ્રની અંદર અને ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત એમાં વરસાદની તીવ્રતા વધી જશે અને સાથે ભાવનગર સાઈડ પણ એના દક્ષિણ ગુજરાત ભેગો વારંવાર લાભ મળશે, એ પણ આપણે અગાઉથી કીધેલું છે. એટલે મિત્રો સમજાવવાનો પ્રયત્ન એ કરું છું કે આજથી જે રાઉન્ડ ચાલુ થાય એ પંદર તારીખ સુધી છૂટો છવાયો રહેશે અને પછી સાવંત્રિક રાઉન્ડ, જોકે આજથી જ સાવંત્રિક રાઉન્ડની શરૂઆત થશે. સાવંત્રિક રાઉન્ડ અને છૂટા છવાયા રાઉન્ડમાં ફેરફાર હોય. સાવંત્રિક રાઉન્ડનો મતલબ એ થાય કે જ્યાંથી વરસાદ ચાલુ થાય ત્યાંથી કોઈ ખાલું રહેવા દે નહીં. જે આગળ ઘટનાઓ બન્યું એ ઘટના આમાં નહીં બને. અને અગાઉથી પણ આપણે તારીખ નાખેલી છે મિત્રો, નવા મિત્રો જોડાય એ આપણા ચેનલને સબસ્ક્રાઈબર કરી અને આપણા જૂન, જેઠ મહિનો, આઠ મહિનો, શ્રાવણ મહિનો, ભાદરવો એવા દેશી મહિનાના જે કાર્યક્રમ નાખેલા છે એમાં નજર મારી લઈએ તો આ જ તારીખ મળશે અને આ જ માહિતી મળશે. તો આપણે અગાઉથી આ તારીખોની માહિતી આપેલી છે. આમાં આપણે સાવંત્રિક રાઉન્ડ કીધો હતો અને સાથે હેલી પણ કીધી હતી. પણ મિત્રો છેલ્લા હજી ત્રણ ચાર દિવસ હશે એમાં આ વસ્તુ તમને જોવા મળશે અને ભારેથી અતિભારે વરસાદ પણ જોવા મળશે. અને આપણે અગાઉ પણ એ કીધું હતું કે ભાઈ ઘણા મિત્રોની એ પણ કમેન્ટ છે કે અમારે ડેમ ખાલી છે, અમારે તળાવ ખાલી છે. તો આપણે આપણે એ પણ માહિતી આપી હતી કે આ રાઉન્ડ પૂરો થાય એમાં એંસી એંસી ટકા વિસ્તાર ને પાણીનો વ્યવસ્થા થઈ જશે. તમામ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ અને કોઈ સૌરાષ્ટ્ર કોઈ વિસ્તાર બાકી નહીં રહે, પાણીની વ્યવસ્થા થઈ જાય રાઉન્ડ. અને બાકી અમુક વિસ્તાર રહી જશે દસ વીસ ટકા, તો હજી જુલાઈના એન્ડમાં પણ એક સારો રાઉન્ડ છે અને વીસથી ચોવીસ છૂટો છવાયો છે અને પચીસથી એક તારીખ સુધીમાં સારો રાઉન્ડ છે. એટલે મિત્રો, જુલાઈની અંદર જ પાણીની સમસ્યા પૂરી થઈ જશે અને અતિવૃષ્ટિના સંકેત મળે છે. એ પણ મેં તમને કીધું કે અતિવૃષ્ટિના સંકેત મળતા હોય એ વીસ દીની અંદર અતિવૃષ્ટિ પણ થતી હોય. એટલે મિત્રો, આ જ માહિતી આપણે આપી છે. અને આજના દિવસનો વરસાદની વાત કરીએ તો સૌરાષ્ટ્રના મારા અનુભવ પ્રમાણે પચાસથી સિત્તેર ટકા વિસ્તારમાં આજે બપોર પછી એક્ટિવિટી જોવા મળશે. એમાં પોરબંદર જિલ્લાના વિસ્તાર, ભાવનગર, બોટાદ, અમરેલી, પછી મહુવા સાઈડ, પછી રાજકોટ જિલ્લો અને દેવભૂમિ દ્વારકા જિલ્લો, જામનગર જિલ્લો અને પોરબંદર જિલ્લો. મિત્રો, આજે મેં નામ લીધા એના આજુબાજુ વિસ્તારો, એના તાલુકામાં ક્યાંક ને ક્યાંક વરસાદ જોવા મળશે. આ છૂટો છવાયો રાઉન્ડ છે, એટલે એમ નહીં સમજવાનું કે આખો દ્વારકા જિલ્લામાં બધે વરસાદ હોય. અમુક વિસ્તારોમાં વરસાદ હોય, અમુક વિસ્તારોમાં વરસાદ ના હોય. મીડિયમથી માંડી અને ઝાપટાથી માંડી અને આજે ત્રણ ઇંચ સુધીના વરસાદ જોવા મળશે અને સાથે દક્ષિણ ગુજરાતમાં હશે અને મધ્ય ગુજરાતમાં હશે અને ઉત્તર ગુજરાતમાં જોવા મળશે અને કચ્છના કોઈક એક બે સેન્ટરમાં પણ વરસાદ જોવા મળશે. પણ આ આનો જે તીવ્રતા અને આજે સાંજે છે એ તમને ક્યાંક ને ક્યાંક આપણી જે આગાહી છે અગાઉથી, એમના તમને પણ ક્યાંક ને ક્યાંક એવું થશે કે આ આગાહી સત્યની નજીક જાય છે. અને ચૌદ તારીખે લગભગ ગુજરાતને મહેસૂસ થઈ જાય ચૌદ પંદર તારીખમાં કે ભાઈ આ રાઉન્ડ ફાઇનલ થઈ ગયો છે, વરાપ બરાપ હતી નહીં અને વરાપ છે પણ નહીં, આવું તમને પણ મહેસૂસ થઈ જશે. એટલે મિત્રો, આ બધી હું અનુભવ કરતો હોઉં તે પછી સત્યની નજીક તારણ નીકળે તે પછી તમને માહિતી આપતો હોઉં, કારણ કે હું પણ ખેતી કરું છું અને ખેડૂતનો દીકરો છું. કોઈ અફવા ના ફેલાવું અને કોઈ એવી મોટી વાત પણ ના કરી શકું, કાં મારા દાયરાની અંદર અને મારા અનુભવ છે એ જ તમને સચોટ તારણ અને સચોટ માહિતી આપું. પણ આપણે કીધું એમ કે એંસી ટકા આપણી આગાહી ખોટી નહીં પડે, વીસ ટકા આપણે મૂકવું પડે, કારણ કે કુદરતથી આપણે મોટા નથી અને કુદરત ગમે તે પાસો ફેરવી શકે. પણ આ આ રાઉન્ડની અંદર ગાજવીજનું પ્રમાણ પણ રહેશે અને અમુક વિસ્તારોમાં ત્રીસથી ચાલીસનો પવન પણ જોવા મળશે. મિત્રો, આ વિડીયો અહીં પૂરો કરી. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.